રામદેવ પીર બાપાના જન્મ ઉત્સવ અંતર્ગત કરચલિયાપરાના 60 ફળી વિસ્તારમાં આવેલા રામદેવ પીર બાપાના મંદિર ખાતે મહાઆરતી યોજાઈ. કરચલીયા પરા 60 ફળીમાં આવેલા રામદેવ પીર બાપાના મંદિર ખાતે રામદેવ પીર બાપાના જન્મ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઉજવણી અંતર્ગત પ્રથમ નેજા યાત્રા યોજાઈ હતી. બાદ મંદિર ખાતે મહાઆરતી કરવામાં આવી હતી, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
પાપી સંહાર્યા. સહિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે.
મટે કોડને રોગ અંધા પાટ અદમ ઉદાહરણ દેવા હિન્દવા પીર રામા. ત્રિવિધ તાપ નિવારણ રણુજે નિજ ધામા પ્રભુ. ચડતા ધૂપ ગુગળના દીના દીપ થાતા, પ્રભુ દીના દીપ થાતા, દુઃખ વિનાશક દેવા, જય ત્રિભુવન ત્રાતા.